એ બધા હેરાન છે. અને એ વસ્તુમાં સૌથી મોટી વાત કે રાપ ઊંડા સીસરી પડે છે, હાઇડ્રોલિકનું સેટિંગ નથી રહેતું. કડક જગ્યા હોય, કડક જમીન થઈ ગઈ હોય, જો સીસરી બેહાડવા જાય તો રાપ સડી જાય છે અને ઊંડી બેહાડે તો વજનવારી પડે છે. આ શું કરશો?
અરે ભાઈબંધ, હું ગરેડો ફેરવું છું. આમ જોવું આમાં હું ભર્યું છે, અવાજ આવે કયું નો કઈક.
આમાં? એ તો ઠીક છે, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું.
હા ભાઈબંધ, જો તારો ગરેડો મેં ફિટ કરી દીધો અને આનું આપણે સેટિંગ જો ઓછું બેહાડીએ તો ઉપડી જાય છે, ઉપાડો આવે, અને વધારે બે વધારે આપણે કંટ્રોલ દબાવીએ તો હબાવ બેહી જાય છે, ભાઈ રે પણ.
હા હા, બરાબર. તો માંડવી ભાઈરે પડે.
એટલે એનું કઈ સેટિંગ છે તો બતાવ ને,
એનું ખાસ સેટિંગ છે, કેમ કે ઘણાને એવું થાય છે કે કા ઉપાડવા જાય તો ફોરી કરવા જાય ને રાપ તો ઢૈડો થઈ જાય, ઢૈડો કરી જાય એટલે મગફળી તૂટે વધારે દોડવા, તો ત્યાં વીણવામાં મજૂરી બેહે, ઊંડી બેહાડે તો મૂર ન કપાય.
તો ઉપાડો આવે.
એટલે કાયદેસર માંડવી પાડવાનું સેટિંગ કઈ રીતે કરવું ને આજે ભાઈબંધ તને પણ બતાવવું અને આપણા ખેડૂત મિત્રોને બતાવવું, કારણ કે આ એક મહત્વપૂર્ણ વસ્તુ છે. અને આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકો આ જે રોલ છે અવનવા સાધનો પણ ખરીદતા હોય અને અત્યારે બધા ફિટિંગ કામ જેમ આપણે કર્યું એમ લોકો કરતા જ હોય છે. તો મિત્રો આ વિડીયો એવો છે કે તમે જરા પણ સ્કીપ ના કરતા અને એક પણ મિનિટ ના બગાડતા. જેને આ મગફળી પાડવાની છે, જેને આવો રોલ બોલ બનાવવાનો છે, તો આજે એવી સિસ્ટમ બતાવું કે આ રોલ એ રીતે વાપરવામાં આવશે કે આમાં નહીં કાંઈ ઉપાડો આવે. આ કદાચ સેઢા મોસમ રહેતા હોય છે ને, કડક હશે ને, તો આની ઉપર એક પણ પથ્થર ચડાવવાની જરૂર નથી અને એમને ના છે. એવી રીતનું આજ તમને સેટિંગ બતાવવું ને આપણા ખેડૂત મિત્રોને બતાવવું કે કઈ એ હેરાન ન થાય. જે મેં અનુભવ કર્યા છે, જે આ રોલની ઉતરાય છે ને, એ વિશે આજે ખાસ જબરજસ્ત વાત કરવા જઈ રહ્યો છું. પહેલા નંબરમાં ભાઈબંધ આને નીચે મૂકી દે, જેથી કરીને હું સમજાવી શકું, આપણા ખેડૂત મિત્રોને બતાવી શકું કે કાયદેસર કઈ રીતે છે. તો આમાં ઓઇલ અને પાણી, આજે તમારી પાસે ચાલીસ પચાસ લીટર ઓઇલ પડ્યું હોય ટ્રેક્ટરનું બદલાવેલું જૂનું, તો પણ નાખી શકો, અને ઓઇલ ઘટતું હોય તો ઓઇલ સાથે પાણી પણ નાખી શકો. અને આમાં એટલું જ નાખવાનું, ચાલીસ પચાસ લીટર. બહુ વજન કરશો ને તો માંડવીને બહુ દબાવી દે, ઢેફા તો ભાંગશે પણ સાથે માંડવીના દોડવા પણ તોડે. એટલે આને એટલો બધો વજન આપણે નથી કરવાનો. રોલ છે પંદર ઇંચનો ઊંચાઈ. હવે કાયદેસર ખેડૂત મિત્રો આ વિડીયો જોજો, એ પહેલા તમને આની માપ સાઈઝ બતાવી દઉં ને આનું સેટિંગ એવું બતાવું ને કે તમારે ભવિષ્યમાં તમે દુઃખી નહીં થાવ અને માંડવી પાડવામાં એક માણામાં એક વીઘો ભેગી થઈ જાય ને એ રીતની પડશે. તો પહેલા નંબરમાં હું રોલનું કહી દઉં. આપણો રોલ છે આ ચૌદ ઇંચ, તમે જોવો છો કે આની ઊંચાઈ ચૌદ ઇંચની છે, આની ઊંચાઈ ચૌદ ઇંચની છે. હવે આની આમ લંબાઈ આ પાસઠ ઇંચ છે, તો તમે જોઈ શકો છો કે પાસઠ ઇંચનો રોલ છે.
બરાબર છે. હવે આપણે અઢારની જારીએ વાવેતર કરેલું હોય, હેમર વાવેતર કરેલું હોય આખા ક્યારામાં, તો પણ આ રોલ હાલે છે. આખા ક્યારામાં જો આપણે વાવેતર કરેલું હોય તો આમાં આપણે બોતેરની રાપ લગાડી શકી. બોતેરની છત્રી દુને બોતેરની બોતેરની રાપ આખી, અને આખી રાપ લગાડવામાં આપણે એક પરાઈનો ઉપયોગ કરવો પડે છે કે હાંગડીનો, જેથી કરીને બોલ્ટ ના તૂટે અને રાપ ભાંગે નહીં અને વાઇબ્રેશન ન કરે. તો એ પણ બતાવી દો આ બાજુ આવીને કે આપણે આમાં પરાઈ લગાડી છે, આવડી આ પરાઈ. હવે આ પરાઈ લગાડવાનું કારણ એ જ છે કે બોલ્ટ ન તૂટે. અને બોલ્ટ તૂટે છે ને, જેને આઠાની જ્યાં સાઈડના દાઢાના બોલ્ટ હોય આવડા, આ બોલ્ટ ઘણાને તૂટવાનો પ્રશ્ન હોય છે, તો એ આ પરાઈ ના હોય ને એટલે તૂટે. પણ એના માટે શું કરવાનો, બે ત્રણ બોલ એસએસ ના લઈ લેવાના, બબે ઇંચના એસએસ નો બોલ હશે ને એટલે તૂટશે નહીં. અને અમે વર્ષો વર્ષ આ રીતે કરી છે. આ રાપ હવે ઘસાવા આવી છે, તમે જોવો છો આમાં પણ વેલ્ડિંગ છે, અહીંયા આ વેલ્ડિંગ છે. આ રાપને મોટી નાખી દેવાની, અહીંથી આ વેલ્ડિંગ કાઢી અને મોટી રાપ નવી નાખી દેવાની, એટલે એ રાપ છે ને આ ધારવાળી જ રહેશે. આ રાપ એટલી ધારવાળી નથી રહેતી. આ રાપ જો અત્યારે પણ ધારવાળી છે, કેમ કે જ્યાં લગન હાલે ને ત્યાં લગન એની ધાર નીકળ્યા રાખે, પાતળી રાપ હોય અને કડક રાપ લેવાની, જેથી કરીને એને ચોંટાડી દેવાની, એટલે આ ખર્ચો પણ ના લાગે ઘડીએ વળીએ રાપનો. અને ખાલી એક એક વર્ષમાં જાજુ તમે પાડતા હોય ને તો એક રાપની આપણે જરૂર પડે છે. પછી અત્યારે આનું ફિટિંગ કરેલું છે ને, આ ચોપનની જારીએ છે આ રાપ, આ ચોપન ઇંચની જારીએ છે. હવે આ ચોપન ઇંચની જારીએ છે, તમે સમજી લીધું. પછી આ દાઢા, દાઢા બહુ મહત્વની વસ્તુ છે. જે આ દાઢા છે ને ગોળાઈ વાળા, એનું તમને શું કારણ છે ને એ બતાવું. એ દાઢા અત્યારે લાંબા છે તેત્રીસ ઇંચના, પણ અત્યારે એ લોકોએ ફરમામાં ફેર કરી અને અઠ્ઠાવીસ ઇંચના ને સિત્તાવીસ ઇંચના કર્યા છે. જેમ કે આ વધારે લાંબુ થઈ જાય છે, પણ લાંબુ છે એટલો ફાયદો પણ છે. આજે નાનું ટ્રૈકટર હોય અને અને રોલને બહુ ભરો ને તો તમને આગળ ટ્રેક્ટરમાં વજન નથી રહેતો. પણ અત્યારે જે આ વસ્તુ છે ને એ મને તો બહુ ગમે છે. લાંબા દાઢા છે એનું શું કારણ છે ને એ હું તમને કહું. હવે આ વર્ષે પણ મગફળીના ગજબ વલ થઈ ગયા છે, ગોઠણે ગોઠણે મગફળી છે, તો એ મગફળી પાડવી એટલે કાંઈ જેવી તેવી વાત નથી. અને એ પણ ઉપાડો ના આવે, ઉપાડો ના આવે એટલે આ માથે લહી ન જાય એવી. તો એ કઈ રીતે? તો પહેલા નંબરમાં આ દાઢા છે ને, તમે જોવો છો કે અહીંયા અહીંથી અહીંયા આ ગમે એટલે વલ હોય ને અહીંયા નીકળી જાય. હવે આ રાપ દાઢા આપણે ઓલા સાદા દાઢા હોય ને તો અહીંયા રાપ હોય, આ રાપ છે ને એ અહીંયા આવે, અહીંયા આવે એટલે આ બધું અહીંયા ભેગું થઈ જાય. માસડો લબાસો લબાસો ભેગો થઈ ગયો એટલે છે ને ભેગું આવેલું જાય. આ શું થાય કે રાપ માસડાની પાછળ આવી ગઈ, તો અહીંયા કોઈ પણ લોડ છે ને આવે તો એ અહીંથી નીકળી અને રોલ પકડી લે. પછી ગોળાઈ વાળા દાઢાની શું કિંમત છે? તો કે આ ગોળાઈ વાળા દાઢા છે. હવે અહીંયા જે છોડવો હલવાય મગફળીનો, તો એ અહીંયા તરત પકડી લે છે. આ ભાઈબંધ અહીંયા છોડવો હલવાય ને એટલે રોલ તરત પકડી લે છે, અને અહીંયા દાઢો હોય ને એમાં એ છોડવાને રોલ પકડી શકતો નથી.
હા. હમ. હા. નથી.
આ શું થાય કે રાપ આગળ, એના પછી છોડવો હલવાય તો આ રોલ અહીંયા આવતો હોય એ પકડી લે.
હમ.
એટલે ઉપાડો ક્યાંથી આવે કે અહીંયા જાજા છોડવા હલવાઈ જાય, બીજા નંબરમાં દોડવા ભેગા અહીંયા તોડે આવે. આપણે જે પણ મગફળી પાડીને ત્યાં ફોરી હોત પડે અને ઉપાડો પણ ના આવે. આપણે સેઢા મોસમ લેતા હોય ને તો હું એકલો જ લેતો હોઉં છું. અને એવું સેટિંગ આજ કરીને બતાવું કે ખેડૂતો અને આપણા મિત્રો જે ટ્રેક્ટરવાળા ભાઈઓ છે ને એ ક્યારેય હેરાન ના થાય. ઘણાને તો હજી એક વસ્તુની ખરેખર ખબર હશે અને ના પણ હોય, ખાસ એવું સેટિંગ જે તમને ક્યારેય પણ ક્યાંય જાણવા નહીં મળ્યું હોય અને જેની કદાચ મારી જેમ અનુભવ કર્યા હશે તેને કદાચ ખબર હશે, પણ આજે મસ્ત એવું સેટિંગ હવે બતાવવા જાઉં છું. જો તમને મારા દરેક વિડીયો કાયદેસર ખેતીને લગતા માહિતીપૂર્વક તમને લાગતા હોય ને તો આ વિડીયો બધાને શેર કરજો, કારણ કે એટલું વ્યવસ્થિત રીતે હું તમને બતાવવા જઈ રહ્યો છું ને એ વસ્તુ એ બધા હેરાન છે. અને એ વસ્તુમાં સૌથી મોટી વાત કે રાપ ઊંડા સીસરી પડે છે, હાઇડ્રોલિકનું સેટિંગ નથી રહેતું.
હમ.
કડક જગ્યા હોય, કડક જમીન થઈ ગઈ હોય, જો સીસરી બેહાડવા જાય તો રાપ સડી જાય છે અને ઊંડી બેહાડે તો વજનવારી પડે છે, તો ખેંચાતી નથી મજૂરથી.
હમ.
હવે ઘણા લોકો તો અહીંયા આઠ આઠ દસ દસ પાણા મૂકે, વજન મૂકે, છતાં પણ એની મગફળી કાયદેસર પડતી નથી.
નથી.
તો કેમ હાઇડ્રોલિકનું સેટિંગ કરવું, કેમ રોલનું સેટિંગ કરવું? તો હવે પેલા નંબરમાં તો સાચી કિંમત રોલની છે. આ રોલ છે ને મિત્રો, એ ખાલી મગફળીના છોડવા દબાવવાનું જ કામ કરે છે એવું માન્યતા નથી કે મગફળીમાં જે ઢેફા થયા હોય એ ઢેફું ભાંગે અને ધૂળ ઓછી થાય ને ફોરી પડે એવું પણ નથી. મગફળી પાડવાની આજે એવી સરસ રીત રીત બતાવું કે આ રોલ છે, આ રોલ આપણે આની પાછળ છે. હવે અહીંયા તમે જોવો છો કે અહીંયા અડી ગયું છે, આ રોલ અત્યારે ફ્રી છે. હવે અત્યારે તમે ટ્રેક્ટરની હાઇડ્રોલિક મૂકી મૂકી એટલે રાપ અડી ગઈ, રોલ નથી અડ્યો.
હમ. હા.
તો આ રોલનો અત્યારે વજન કેની ઉપર છે? આની ઉપર, આપણા ચોકઠા ઉપર.
ચોખ્ખા.
હવે તમે સેવું કરી નાખશો ને, માંથી સેવું કરો ખેડૂત મિત્રો, હવે સેવું કરશે ને એટલે આ રોલ પેલા અડી જાય, રોલ અડી જાય ને એટલે આ માછડો નોખો પડી જાય. આ રોલને ને માછડાને એક કનેક્શન છે બે વચ્ચે. કેવી રીતનું કે હમણાં તમે જોજો કે આ રોલ ફરે છે, કરો લાંબુ. આ ખાસ આ આ વસ્તુ આ પોઈન્ટ જાણવા જેવો છે, જેથી તમે ક્યારેય દુખી નહીં થાવ. તમારે આમાં કદાચ રોલ બનાવવામાં સપોર્ટમાં ફેર હોય ને તો તમે સુધારો કરી લેજો. અને આ આપણે ગિરિરાજ ટેલર જામજોધપુર. હવે આ રોલ અત્યારે અડી ગયો છે, જેટલું પણ સેવું કરવામાં આવશે ને એટલે અહીંયા જગ્યા થતી જાય, એટલે અહીંયા જગ્યા થઈ બરાબર. હવે અહીંયા આ તમે બેહાડ્યું એટલે આની ઉપર હવે વજન નથી રોલનો ટૂંકમાં. બધા ખેડૂત મિત્રોને આ જ રીતે હાલે છે. આ વસ્તુ અહીંયા અડતી નથી એટલે આનો વજન આનો બધોય ખાલી માસડાનો જ વજન રહ્યો. રોલ તો તમારે વાહે એક ફેરે આવે છે, એનો આનો હવે કોઈ મિનિંગ રહેતો નથી. આનો મિનિંગ તો જ રહીએ ટોપલીનનું સેટિંગ કરવાથી જેટલું રાપ બેહાડવી હોય ને એટલું અહીંથી જ થાય, કારણ કે આ જે વજન, આનો જે વજન છે ને આની ઉપર રહેવો જોઈએ. હવે ભાઈ હજી લાંબુ કરો, જેથી કરીને ખેડૂતોને કાયદેસર મગજમાં બેહે. કરો લાંબુ. તમે જોવો છો કે અહીંયા હવે જગ્યા થઈ ગઈ છે, અહીંયા જગ્યા થઈ ગઈ છે, બરાબર છે. આ જગ્યા થવાનું કારણ સેવું કરી નાખ્યું છે. હવે રોલ એની રીતે છે અને રાપ એની રીતે છે. હવે રાપને ઊંચું થવું હોય તો અહીંયા આ રોલ ઊંચો ના થવા દે, કારણ કે રોલ બહુ વજનવાળી વસ્તુ છે. રાપ અધેર થવું છે, પણ કેમ થવું? આ રોલ અધેર થવા દેતો નથી. એટલે ટોપલીનું સેટિંગ બસ ભાઈ એ રીતે કરવાનું છે કે તમારે જેટલી રાપ બેહાડવી એટલું ટોપલીનું સેટિંગ રાખવાનું. અહીંથી હવે ટૂંકી કરી નાખો કે તમારે ટૂંકી કરો, જેટલી રાપ બેહાડવી છે ને એટલું અહીંયા રોલમાં જગ્યા થવી જોઈએ. અત્યારે અત્યારે આ જમીનને અડી ગયેલો છે, ટૂંકી કરો ભાઈ. તમારે જેટલું બેહાડવું હોય ને એટલે અહીંયા રોલ નીચે જગ્યા રહીએ. બે ઇંચ કરશો તો બે ઇંચ માંડવીમાં આ રાપ પડશે, ત્રણ ઇંચ કરશો તો ત્રણ ઇંચ રાપ પડશે. એ હું તમને ઉદાહરણ સ્વરૂપ બતાવી દઉં. કરો, ટૂંકી કરી નાખો હાવ. હવે વાત સમજી લીધી કે ત્રણ ઇંચ અહીંયા જેટલી જગ્યા થાય ને, હમણાં જે ટોપલી ટૂંકી થાય છે, અહીંયા જેટલી નીચે રોલ નીચે જેટલી જગ્યા થાય ને એટલી રાપ અહીંયા વધારે પડે, કારણ કે એનો વજન આની ઉપર આવી ગયો. આ ફરજિયાત એટલી તો રાપને બેહાડી જ દે. અને હાઇડ્રોલિક હાવ ફોરી રાખવાની, આમાં એકેય પથ્થર રાખવાની જરૂર આ માસડામાં હવે રહેતી નથી. હવે આ તમે રોલ ફ્રી થઈ ગયો, હવે રોલ નીચે અહીંયા જગ્યા થતી જાય છે. તમે જુઓ આ રોલ નીચે જે જગ્યા છે ને એટલી આ રાપને ધરાર બેહવું પડશે, કારણ કે આ રોલ એનો વજનથી એને બેહાડી દે. વાત સમજ્યા આખી? બહુ મહત્વની વસ્તુ છે. હજી પણ સમજી લ્યો કે અહીંયા જેટલી જગ્યા થઈ એટલી આ રાપને ઊંડું પડવું જોહે, કેમ કે આ રોલ એને આ માસડાને અહીંયા વજન દે, જેથી કરી એટલું તો રાપને બેહવું જ પડશે, કારણ કે આ રોલ એને ધરાર બેહાડી દે. આપણે હવે આને ઉપર બેલા રાખવાની કાંઈ જરૂર નથી, પથ્થર રાખવાની કાંઈ જરૂર નથી. બસ તમારી ટોપલીના સેટિંગ ઉપર આટલું મેં તમને જેમ કીધું કે જેમ અહીંયા રોલ ઊંચો કરશો, જેમ ટોપલીને ટૂંકી કરશો એમ રાપ વધારે બેસે, જેમ ટોપલીને લાંબી કરશો એમ રાપ ઓછી બેસે. આ રીતે તમારે સેટિંગ કરવાનું. તમે શેઢા મોસમ લેતા હોય તો બે આટા ટોપલીને ટૂંકી રાખી અને પેલા શેઢા મોસમ ત્રણ વખત લેવાની, એટલે અને એ પછી ભેગી કરી લેવાની અને પછી મગફળી પાડવાની. અને એમાં હાઇડ્રોલિક તો હાવ ફોરી જ રાખવાની, દાબના કંટ્રોલને હાવ ફોરો રાખવાનો છે કે આને આ રોલના વજનથી જ આ બધું હુતેર હાલશે. જેમ ટોપલીનું સેટિંગ તમારે એક આટો વધઘટ કરી અને આ બધા સેટિંગ આ રીતે કરવાના છે, એ ખાસ મહત્વપૂર્ણ છે. હવે આ વસ્તુ તમે સમજી લીધી છે ને, આ ત્રીસ થી પાંત્રીસ હજારમાં આ રોલ તૈયાર થાય છે. આમાં બાર થી પંદર હજારમાં આવો રોલ થાય અને આ આખો સેટ કરવા માંગીને એટલે ત્રીસ થી પાંત્રીસ હજાર ગિરિરાજ ટ્રેલર જામજોધપુર આ બનાવવામાં આવે છે ને એમનો કોન્ટેક્ટ નંબર એનો કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરી દઉં છું, જેથી કરીને જે પણ ખેડૂતોને આની માહિતી જોતી હોય એટલે અથવા વસાવવું હોય તો એ આ તમે ડિસ્પ્લે કરેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ખેડૂત મિત્રો, તને હવે વાત મગજમાં બેઠી ભાઈબંધ?
હા હા ભાઈ.
હવે આ રીતે મગફળી પાડવા જઈશ ને એટલે ક્યારેય પ્રશ્ન નહીં આવે અને એકદમ ફર્સ્ટ ક્લાસ કામ થશે. અને ખેડૂત મિત્રો, તમને પણ જો આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય ને તો વધુમાં વધુ શેર કરો ને વિડીયોને લાઈક કરો. એ મારે કેવું ના પડે, કારણ કે આ વસ્તુ તમને બજારમાં કોઈ સમજાવી પણ નહીં શકે અને કહી પણ ના શકે ને આવા ઓજાર ક્યાં મળે છે એ પણ હું જાહેરાત નથી કરતો આને, પણ તમે સારી વસ્તુ બનાવ લ્યો ને તો તમે આ વસ્તુને એકેય વસ્તુ પૂગતી નથી. અત્યારે એવા આધુનિક આવ્યા ને કે ઓલી મગફળીના પાથરા કરી જાય એમાં નકરા દોડવા તૂટવાના ઘણા પ્રશ્ન થાય છે, પણ આ વસ્તુમાં કાંઈ નહીં થાય. અને આમાં આખા કેરાની મગફળી પાડવાની હશે ને તોય પડી જાહે, અને અઢારની જારી હશે, સિત્તાવીસની જારી હશે, બધી મગફળી આમાં પડે છે અને ઓલ ઇન વન આ રોલ બધે ઉપયોગમાં આવે છે. એટલે ખાસ જબરજસ્ત વસ્તુ છે, તમારે પણ વસાવી હોય તો વસાવી શકો છો. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.